સાહેબ, એ જણાવો કે તમારું બાળપણ કેવું રહ્યું, સ્કૂલિંગ કેવું રહ્યું અને એ સ્કૂલિંગની અંદર તમારા સંસ્કાર કેવા રહ્યા?
એટલે ચાલીને જવું પડતું અને લગભગ દસમા અને અગિયારમા ધોરણ સુધી તો અમે હાફ પેન્ટ પર જતા.
કે એસબીઆર સ્કૂલની મેઇન ફોર્મ્યુલા શું છે અને એના વિચારો અને વિઝન શું છે?
એસબીઆર સાયન્સ સ્કૂલ જે Bardoli ખાતે આવેલી છે, પણ મારે આજે દાવા સાથે કહેવું છે કે એસબીઆર સાયન્સ સ્કૂલની અંદર જે શિક્ષણ શિક્ષણ એટલે કે શિક્ષણ માત્ર ચોપડિયું નહીં, પણ સર્વાંગી શિક્ષણ, બાળકની અંદર સ્કિલ ડેવલપ થાય, તમામ પ્રકારનું ડેવલપમેન્ટ થાય, એ પ્રકારનું જે કામ એસબીઆર સાયન્સ સ્કૂલમાં થાય છે.
સાહેબ, દર વર્ષે એસબીઆરમાંથી સેન્ટર ટોપર્સ અને અનેક ટોપર્સ બહાર આવે છે. આ સફળતા પાછળ કયું મેજિકલ ફોર્મ્યુલા કાર્ય કરે છે એ તમે થોડું જણાવો. નમસ્તે મિત્રો, આજે આપણે એવી સંસ્થા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેનું નામ માત્ર Bardoliમાં નહીં પરંતુ આખા સાઉથ ગુજરાતમાં શ્રેષ્ઠ એક્સેલન્સનું પ્રતિબિંબ માની રહ્યું છે. અમે વાત કરી રહ્યા છીએ એસબીઆર સાયન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની. એ એક એવી સંસ્થા છે જે છેલ્લા આઠ વર્ષથી માત્ર ભણાવતી નથી પરંતુ વિદ્યાર્થીઓનું ફ્યુચર શેપ કરે છે. અહીં માત્ર સિલેબસ નથી, અહીં સ્કિલ્સ છે, ડિસિપ્લિન છે અને સૌથી મહત્ત્વનું, અહીં ક્વોલિટીનો એક જ સ્ટાન્ડર્ડ છે, ટોપ ક્લાસ. તો આજે આપણી સાથે અરજીતજી સુરમાજી છે, જે આપણને આ સંસ્થા વિશે પૂરેપૂરી માહિતી આપશે. સર, સૌથી પહેલાં અમે તમારા વ્યક્તિગત સફર વિશે સાંભળવા માંગીએ છીએ. કૃપા કરીને પોતાનો પરિચય આપશો. તમારો જન્મ ક્યાં થયો, તમારું બાળપણ અને સંસ્કાર કેવા રહ્યા?
મારું નામ અજિતસિંહ સૂરમા, હું એસબીઆર સાયન્સ સ્કૂલના પ્રેસિડેન્ટ તરીકેની જવાબદારી અત્યારે નિભાવું છું. મારો જન્મ અંતરિયાળ ગામ એક મહુવા તાલુકાના ધોળીકુઈ ગામે થયો હતો. મારા પિતા અને માતા શિક્ષક, એટલે પહેલેથી શિક્ષણમાંનો જીવ અને એ પ્રકારે મારું પણ ઘડતર થયું છે. અને હું એસબીઆર સાયન્સ સ્કૂલ એટલે કે મારી પોતાની સ્કૂલ તરીકે હું કાર્યરત છું, પણ અનેક સંસ્થાઓ સાથે હું સંકળાયેલો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ડાયરેક્ટર તરીકે પણ મેં સેવા બજાવેલી છે.
સાહેબ, એ જણાવો કે તમારું બાળપણ કેવું રહ્યું, સ્કૂલિંગ કેવું રહ્યું અને એ સ્કૂલિંગની અંદર તમારા સંસ્કાર કેવા રહ્યા?
અમારું બાળપણ તો ઓગણીસો ચોસઠમાં મારો જન્મ, ત્યાર પછી એટલે કે ઓગણીસો ને એંસી સુધી અમારે ત્યાં લાઇટ પણ નહોતી અને પાકા રસ્તા પણ ન હતા, એટલે ચાલીને જવું પડતું અને લગભગ દસમા ને અગિયારમા ધોરણ સુધી તો અમે હાફ પેન્ટ પર જતા. એટલે ખૂબ જ જેને કહેવાય ખરાબ પરિસ્થિતિની અંદર અમારું જે ઘડતર થયેલું. પણ મારા માતા પિતા અને દાદા ડિસિપ્લિન, શિસ્તના આગ્રહી, એટલે પહેલેથી અમને સંસ્કાર અને શિસ્ત મળેલા છે.
સર, તમારા પરિવારમાં કોણ કોણ છે અને તમારું આજે આ સક્સેસફુલી કેરેક્ટર બનાવવાની અંદર કોણે તમને સૌથી વધારે મદદરૂપ થયા છે તમારા પરિવારમાં, એ જણાવો.
મારા બે બહેનો છે, હું ભાઈ તરીકે એકલો જ છું, મારા બીજા કોઈ ભાઈ નથી. પણ મારા બે બહેનોની અંદર એક યુએસએમાં સ્થાયી થયેલા છે, એક બેન અહીંયા શિક્ષિકા છે. અને મારા માતા, ખાસ કરીને માતા અને પિતા બંને શિક્ષક. મારા માતા પણ શિક્ષણના અધિકારી હતા, એટલે બંને તરફથી મને શિક્ષણ, શિસ્ત, સંસ્કાર અને પ્રેરણા કે સમાજ જીવનની અંદર ક્યારેય કોઈનું બુરું ન કરવું અને હંમેશા યુવા વર્ગને આપણે પ્રોત્સાહિત કરવો, બાળકોને પ્રોત્સાહિત કરવા, પ્રેરણા આપવી, આ પહેલેથી અમને શીખવેલું. અને જે પણ કાર્ય કરો એ શ્રેષ્ઠ કરો, શ્રેષ્ઠ આપવાનો પ્રયત્ન કરો, એવું અમને ઘડતર શિક્ષણ મળેલું છે.
સર, તમારું લોકસત્તા અને જનસત્તા, જેની અંદર તમે બ્યુરો ચીફ છો, એની થોડી જર્ની વિશે તમે વાત કહો.
લોકસત્તા અને જનસત્તા ન્યૂઝપેપર એ બરોડા અને અમદાવાદનું છે. સુરતની અંદર જ્યારે આવ્યું ત્યારે હું આમ પહેલેથી વાંચનનો શોખીન વ્યક્તિ. સુરતની અંદર જ્યારે હું સેવા બજાવતો ત્યારે એ સ્કૂલની અંદર અમારા એક વિદ્યાર્થી હતા, એને મેં કીધેલું કે મને લેખનનો પણ શોખ છે. એટલે એમણે જ્યારે લોકસત્તા જ્યારે આપણે ત્યાં દક્ષિણ ગુજરાતમાં પ્રવેશ પામ્યું ત્યારે મને કીધું કે ભાઈ, આ તમારે જવાબદારી સુરત જિલ્લાની નિભાવવાની છે. અને અત્યારે ત્રણ વર્ષથી હું લોકસત્તા જનસત્તાની અંદર પણ પીળું પત્રકારત્વ નહીં, સમાજ જીવનની અંદર સાચું ચિત્ર, સારું ચિત્ર, પ્રેરણારૂપ માહિતી, આ પ્રકારનું આ વર્તમાન પત્રની અંદર હું પીરસવાનો પ્રયત્ન કરું છું.
સર, સૌપ્રથમ એ જણાવો કે એસબીઆર સ્કૂલની મેઇન ફોર્મ્યુલા શું છે અને એના વિચારો અને વિઝન શું છે?
એસબીઆર સાયન્સ સ્કૂલ જે Bardoli ખાતે આવેલી છે એને માટે એમ કહી શકાય કે ગુજરાતની અંદર હું લગભગ શિક્ષણ જગતની અંદર બે ટર્મની અંદર અમારું કર્મચારીઓ જે કે શિક્ષણની અંદર સંચાલક હોય, આચાર્ય હોય, શિક્ષકો હોય, આ બધાના સરકાર માન્ય મંડળ હોય, એના બે ટર્મ સુધી એટલે કે આઠ વર્ષ સુધી હું પ્રમુખ તરીકે રહેલો. ગુજરાત એજ્યુકેશન બોર્ડની કારોબારી સમિતિમાં પણ હું કન્વીનર તરીકે હતો. ત્યારે બરોડા સિટી જેવી કે શિક્ષણની અંદર ખૂબ સારું ગણાય એવું બરોડા સિટીમાં મારું શિક્ષણની મારી જવાબદારી હતી.
પણ મારે આજે દાવા સાથે કહેવું છે કે એસબીઆર સાયન્સ સ્કૂલની અંદર જે શિક્ષણ, શિક્ષણ એટલે કે શિક્ષણ માત્ર ચોપડિયું નહીં, પણ સર્વાંગી શિક્ષણ, બાળકની અંદર સ્કિલ ડેવલપ થાય, તમામ પ્રકારનું ડેવલપમેન્ટ થાય, એ પ્રકારનું જે કામ એસબીઆર સાયન્સ સ્કૂલમાં થાય છે એને માટે હું ગર્વ અનુભવું છું. અને આ વિસ્તારની અંદર નહીં પણ મારે દાવા સાથે કહેવું છે કે સમગ્ર ગુજરાતની અંદર જે શિક્ષણની વ્યવસ્થા જે છે એ વ્યવસ્થાની અંદર અહીંનો તમામ પ્રકારનો સ્ટાફ, પ્રિન્સિપાલ, ટ્રસ્ટીઓ જે સમર્પિત ભાવથી કામ કરે છે. નહીં પ્રોફેશનલ યુગ છે, પણ આ સંસ્થા મારે દાવા સાથે કહેવું છે કે પ્રોફેશનલ નથી, બાળકોને આપવાનું જ કામ કરે છે. અને બાળકોમાં પણ એવું છે કે પ્રત્યેક બાળક મહત્વનું છે. એવું નહીં કે ક્લાસની અંદર પચાસ બાળક છે તેના બે બાળકને સાચવવા, પ્રત્યેક બાળક મહત્વનું છે એ ભાવથી દરેક માટે કામ કરવામાં આવે છે.
સર, Bardoli અને સુરત તો ઠીક છે, પણ આ ગુજરાતની અંદર ટોપ સાયન્સ સ્કૂલ મનાય છે તો એની પાછળનું રાજ શું હશે એ બી થોડું તમે જણાવો.
એની પાછળનો એકમાત્ર રાજ છે, મેં તમને પહેલાં જ કીધું કે આ સંસ્થાની અંદર જેટલા પણ સ્ટાફ છે, પ્રિન્સિપલ સહિતનો, એ લોકો સમર્પિત ભાવથી બાળકોને હંમેશા ને હંમેશા ક્યારેય નવું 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 આપવું એ પ્રકારના ભાવથી કામ કરે છે. અને બાળક પોતાનું છે, દરેક બાળક પોતાનું છે એ ભાવથી કામ કરે છે અને ખૂબ મહેનત કરે છે. માઇક્રો મેનેજમેન્ટ એમનું જે કહેવાય ને, તમે પરીક્ષાલક્ષી આયોજન, અન્ય આયોજન તમે જુઓ, કદાચ ગુજરાતની અંદર કોઈ સ્કૂલની અંદર કે કોઈ સંસ્થાની અંદર, હું તો અનેકવિધ સંસ્થાઓ સાથે સંકળાયેલો છે, પણ કોઈ સંસ્થામાં આવું તમને મેનેજમેન્ટ ટાઈમ ટેબલથી માંડીને એક્ઝામની વ્યવસ્થા જોવા નહીં મળે તમને.
સાહેબ, દર વર્ષે એસબીઆરમાંથી સેન્ટર ટોપર્સ અને અનેક ટોપર્સ બહાર આવે છે. આ સફળતા પાછળ કયું મેજિકલ ફોર્મ્યુલા કાર્ય કરે છે એ તમે થોડું જણાવો.
જો એને માટેનું એકમાત્ર કાર્ય કરે છે આ સંસ્થા દ્વારા. આ સંસ્થા, આ યુગ એવો છે કે સ્પર્ધાત્મક યુગ છે, પણ અમારી એસબીઆર સાયન્સ સ્કૂલ ક્યારેય કોઈ સાથે સ્પર્ધામાં ઉતરતી નથી. પણ અગાઉના વર્ષોની અંદર જે કામગીરી થયેલી છે, શિક્ષણની અંદર કામગીરી થયેલી છે, સર્વાંગી શિક્ષણમાં કામગીરી થયેલી છે, એ બધી કામગીરીઓને અગાઉના વર્ષોનો અનુભવ, કામગીરી એને સરખામણી કરીને એની બેટર કરવાનો, ભવિષ્યની અંદર બીજા વર્ષે સારું કરવાનો પ્રયત્નો, આજ એ એની સફળતાની નિશાની છે. અને એની અંદર આ લોકો ખાસ કરીને અમારો સ્ટાફ, પ્રિન્સિપાલ અને સ્ટાફ સહિત કે વાલીઓ સાથે પણ સતત સંપર્કમાં રહે છે. વાલીઓ પણ બીજી જગ્યાએ નહીં, વાલીઓના સંપર્કમાં રહી તમારું બાળક શું કરે છે, ક્યાં છે, તમામ પ્રકારની માઇક્રો એનાલિસિસ કરીને બાળકને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ આપવાનો આ સંસ્થા દ્વારા પ્રયત્ન થાય છે. એ સફળતાની નિશાની આ જ છે.
સર, દર વર્ષે દસથી પણ વધારે વિદ્યાર્થી ટોપ વન પર્સન્ટ ગુજરાત મેરિટમાં આવે છે. એસબીઆર માટે આ નોર્મલ કેવી રીતે બન્યું?
મેં તમને અગાઉ પણ કીધું કે આ સંસ્થાની અંદર તમામ કર્મચારીઓ, પ્રિન્સિપલ, શિક્ષણ સ્ટાફ સમર્પિત ભાવથી કામ કરે છે અને એને માટે મેનેજમેન્ટ મેનેજમેન્ટની અંદર અમારા ટ્રસ્ટીઓ, ખાસ કરીને અત્યારે તમે જુઓ છો કે ગુજરાતનું શિક્ષણ જુઓ કે અન્ય દેશનું શિક્ષણ જુઓ, એની અંદર સ્ટાફ અને કર્મચારીઓનું શોષણ રહેલું છે. જ્યારે અહીંયા એવું જરાક પણ નથી. જ્યાં સેલરી પચીસ હજાર આપવાની હોય છે ત્યાં પચાસ હજારની સેલરી આપે છે. એટલે પેલા જે કર્મચારી કે શિક્ષક છે એનામાં ભાવ છે કે આ મારી સ્કૂલ છે. અને એટલા માટે જ અહીં એક વાત તમને નોંધ કરાવું કે બીજી બધી જગ્યાએ સ્પર્ધાત્મક યુગની અંદર બે બાળકો, પાંચ બાળકોની જે ટેલેન્ટ છે, ખરેખર ગોડ ગિફ્ટ છે, એની ટકાવારીને ધ્યાનમાં રાખીને રિઝલ્ટ બતાવવામાં આવતા હોય છે. જ્યારે અમારી આ સંસ્થાની અંદર સાઠ વિદ્યાર્થી છે, એ સાઠ વિદ્યાર્થીની અંદરથી નેવું ટકા વિદ્યાર્થીઓ એટલા ટેલેન્ટ બનાવવામાં આવે છે, એને શિક્ષણ આપવામાં આવે છે, અહીંની તૈયારી કરવામાં આવે છે. આ સંસ્થા તરફથી બાળકો માટે જે કરવામાં આવે છે એવું મેં અગાઉ પણ કીધું કે કોઈ જગ્યાએ કરવામાં આવતું નથી.
સર, આ વર્ષે સાત વિદ્યાર્થીઓનું એમબીબીએસમાં સિલેક્શન થયું. બીએ એમએસ, બીએચએમએસ, બીડીએસ અને એન્જિનિયરિંગમાં પણ રેકોર્ડ બ્રેકિંગ રિઝલ્ટ આવ્યું. આ પાછળનું સાચું રીઝન શું હશે સાહેબ? એ તમે અંદરખાનેનું માહિતી બતાવો સાહેબ અમને.
જો તમને કે કે આ જે આટલા વિદ્યાર્થીઓની અંદર મહત્તમ વિદ્યાર્થીઓ એમબીબીએસ કે જેને ટોપ કેટેગરી ગણાય, બરાબર, બાકીની પણ બે બી જે એન્જિનિયરિંગ સિવાયની લાઈન અથવા આયુર્વેદિક ડૉક્ટર કે બીજી ફેકલ્ટીઓમાં જે ઉચ્ચ અભ્યાસ કહેવાય એની અંદર જે અમારા બાળકો જાય છે, એનું મેં તમને કીધું એકમાત્ર કારણ બીજું કોઈ નથી કે શિક્ષણ માટેનો જે ભૂખ છે અહીંના શિક્ષકો, આચાર્યોને અને બાળકોને આપે છે, બાળકોને પીરસે છે, સતત અવિરતપણે એ લોકોને અભ્યાસ કરાવતા રહે છે. બીજી જગ્યાએ તમે જોજો કે પરીક્ષાની તૈયારીઓ અમારે ત્યાં આખું વર્ષ સતત અને સતત નવીનપણે અનેકવિધ પ્રવૃત્તિઓ, અનેકવિધ શિક્ષણની વ્યથા એ કરવામાં આવે છે. અહીંના જે અમારા મેનેજમેન્ટના ટ્રસ્ટી જે છે હિતેન્દ્રભાઈ પાંડે, હિતેન્દ્રભાઈ પાંડે એવા અભ્યાસુ છે કે લગભગ દરરોજ રાતે એ બે વાગે સૂતા હોય, પણ દરરોજ એ બીજે દિવસે એમનો એમનો નિશ્ચય હોય કે સવારે બાળકોને કંઈક નવું આપવું, એટલે લગભગ અઠવાડિયામાં પાંચ દિવસ એ નવું ને નવું આપતા હોય છે. એ ક્યાંય તમને જોવા ના મળે.
લોકો કહે છે એસબીઆર પાસે સૌથી બેસ્ટ લેબ છે અને અહીં પ્રેક્ટિકલ પ્રેક્ટિસ સૌથી વધારે થાય છે. આ વર્ષે તમારું શું કહેવું છે?
અમારે ત્યાં જે લેબ છે ને સાહેબ, મારે તમને કહેવું છે કે આવી અદ્યતન લેબ ક્યાંય તમને જોવા ન મળે. બાળક નવમા ધોરણમાં દાખલ થાય ત્યાંથી બારમા ધોરણ માટે એણે કોઈ જગ્યાએ માથાકૂટ ન કરવી અને એનું નિશ્ચિત ટેબલ હોય, સાધન સામગ્રી અદ્યતન હોય અને એને માટે અમારા ટ્રસ્ટી મંડળ અને પ્રિન્સિપાલ જરૂરિયાત પ્રમાણે આખા દેશની અંદર એનું શિક્ષક કે પ્રિન્સિપલ નોંધ લે છે અને એ બાળકને તે પ્રકારની તૈયારી, એ એમબીબીએસમાં જવાય છે તો તો એમબીબીએસ માટેની તૈયારી, ટેકનિકલ શિક્ષણ માટે હોય તો ટેકનિકલ શિક્ષણની તૈયારી, આ પ્રકારની જે તૈયારી છે ને એ એવી રીતના કરવામાં આવે છે કે બાળક ભવિષ્યની અંદર ક્યારેય પાછું ન પડે. અને આજે તમે જોઈ શકો કે એસબીઆરની અંદર જેટલા પણ વિદ્યાર્થીઓ ભણી ગયેલા છે, આજે એસબીઆર સંસ્થાના અમે પણ ગર્વ લઈએ છીએ, પણ એ વિદ્યાર્થીઓ કહે છે કે અમારું જે ભવિષ્ય બન્યું છે એ એસબીઆરને કારણે છે.
આજકાલ ઘણી સ્કૂલો ફ્રી સ્કીમ્સ અને સ્કોલરશિપ આપી વિદ્યાર્થીઓને એટ્રેક્ટ કરે છે. એસબીઆર આવી સ્કીમ્સ કે ફ્રીબીઝ શા માટે નથી આપતું સાહેબ, એ બી તમે થોડું જણાવો.
મિત્ર, મારે તમને એ જણાવવું છે કે એસબીઆર સાયન્સ સ્કૂલ Bardoliની એકમાત્ર સ્કૂલ છે અને ગુજરાતની પણ સાયન્સની એકમાત્ર સ્કૂલ મારે કહેવી જોઈએ કે જે જેને કહેવાય નોન ગ્રાન્ટેડ સ્કૂલ, એવી સ્કૂલ છે કે એની અંદર ક્યારેય કોઈ પ્રલોભન નથી. વિદ્યાર્થીઓને ઉચ્ચ અને સારું ગુણવત્તાવાળું શિક્ષણ આપવું એ અમારો ધ્યેય છે અને એ ક્યારેય કોઈ પણ સ્પર્ધાત્મક એમાં માનતી નથી. અમે સ્પર્ધામાં પડતા જ નથી. અને આ બધું જે તમે જે કહેવાય ને એ પ્રકારનું એક શિક્ષણની અંદર દૂષણ છે, દૂષણ છે. કારણ કે તમે સારા વિદ્યાર્થીઓને ફ્રી શિક્ષણ આપીને સ્કૂલની અંદર ખેંચી લેવામાં આવે અને એ પછી પર્સન્ટેજ આવે, એના ફોટાઓ મૂકવામાં આવે ને પછી બતાવે કે અમારી શ્રેષ્ઠ સ્કૂલ છે. પણ વિદ્યાર્થી સંખ્યા જોજો મિત્રો કે સાઠ વિદ્યાર્થી હોય તેમાં અમારા અઠ્ઠાવન અઠ્ઠાવન વિદ્યાર્થી ટકાવારીમાં ટોપ પર હોય, જ્યારે પેલો જે ફોટા બતાવે છે ને એ સ્કૂલની અંદરથી સાઠ વિદ્યાર્થીમાંથી ચાર જ વિદ્યાર્થી હોય, બાકીના છપ્પનનું રિઝલ્ટ તમે મેળવી શકો. એટલે અમે સ્પર્ધામાં ક્યારેય મિત્રો ઉતરતા નથી. અમે જે છે તે શ્રેષ્ઠ આપવાનો અમારા રીતને પ્રયત્ન કરીએ અને આગલા વર્ષનું અમારું પરિણામ છે એને ધ્યાનમાં રાખીને બીજા વર્ષની કામગીરી કરીએ છીએ.
સર, તમે ઘણી વખત કહો છો સ્કૂલ્સ બે બે પ્રકારની હોય છે, સ્ટુડન્ટ બેઝ સ્કૂલ્સ અને સ્કૂલ બેઝ સ્ટુડન્ટ. આ ફિલોસોફીને આપણે આપણા લિસનર્સ માટે સમજાવશો જરા સાહેબ?
મિત્રો, આ જે પ્રકારની વાત છે એ ગુજરાતની અંદર નહીં પણ આપણા સમગ્ર દેશની અંદર આપણે જોઈ શકીએ છીએ. પરંતુ એ બધી પરિસ્થિતિથી અમે દૂર રહીને અમે આ બધી સ્પર્ધા સરખામણું એમાં પડતા જ નથી. અમે અમારી સ્કૂલની અંદર બાળકોને કે એસબીઆર સાયન્સ સ્કૂલનો જે બાળક છે એને હંમેશા શ્રેષ્ઠ શિક્ષણ આપવાનો પ્રયત્ન કરીએ છીએ. અને તે પણ નવી શિક્ષણ નીતિ જે આપણી અમલીકરણ દેખાઈ રહ્યું છે, એ નવી શિક્ષણ નીતિ તો મિત્રો અત્યારે જે હજુ એની અમલીકરણની સો ટકા થયું નથી, પણ તે પહેલાં નવી શિક્ષણ નીતિની અંદર જે આમેજ જે ઘણી બધા આમુખ છે એને ધ્યાનમાં રાખીને અમે શિક્ષણ આપવાનો પ્રયત્ન ઘણા વખત પહેલાંથી કરવા માંડેલા છે.
આજના કટ થ્રોટ કોમ્પિટિશનના સમયમાં એસબીઆરની લોંગ ટર્મ પ્લાનિંગ અને સ્ટ્રેટેજી શું છે સાહેબ, એ બી થોડું જણાવો તમે.
એસબીઆર સાયન્સ સ્કૂલનો એક જ મોટો છે કે વિદ્યાર્થીને ગુણવત્તાવાળું શ્રેષ્ઠ શિક્ષણ આપવું, અને એ દિશા માટે ભવિષ્યની અંદર પણ અમારી એવી તૈયારી છે કે કદાચ અમે ગુજરાતની અંદર શ્રેષ્ઠ શિક્ષણ આપીને, સ્પર્ધામાં નહીં, શ્રેષ્ઠ શિક્ષણ આપીને, ગુણવત્તાવાળું શિક્ષણ આપીને આ દેશનો યુવાન આ સંસ્થામાંથી જે બહાર પડે, આ રાષ્ટ્ર ભાવનાવાળો નીકળે, શ્રેષ્ઠ નીકળે, એની માતા પિતાનું ગર્વનું નામ રોશન કરે અને એનો સર્વાંગી વિકાસ થાય વિદ્યાર્થીનો, એ દિશામાં જ અમે સતત કાર્યશીલ છીએ.
સર, એક સવાલ મેં તમને મારા તરફથી પૂછવા માંગુ છું. તમે એક પરફેક્ટ ભાઈ બી છો, તમે એક પિતા બી છો અને એક તમે મેન્ટર બી છો, તો આજના જે સ્ટુડન્ટ્સ છે તેને તમે શું સંદેશ આપવા માંગશો જેનાથી એનું ભવિષ્ય ઉજ્જવળ થઈ જાય, એના વિશે તમે થોડું કહો.
મારે તો આજના યુવાનો ખૂબ હોશિયાર છે. યુવાનોની જે ખામીઓ કાઢે છે, પણ હું ખામીઓ કાઢતો નથી, પણ યુવાનો થોડા ફાસ્ટ છે. ટેકનોલોજીનો યુગ છે. ટેકનોલોજીના યુગની અંદર આપણે જેને કહેવાય ને કે કોમ્પ્યુટરના ડેટાને અપડેટ રાખીએ તેમ આપણા પોતાના જાતના ડેટા પણ અપડેટ રાખવા પડે. એની અંદર આજના યુવાનોને મારે માત્ર એટલું જ કહેવું છે કે આ ટેકનોલોજીના જે સાધનો છે, મોબાઈલથી માંડીને, એના તમે સદુપયોગ કરો, સારો ઉપયોગ કરો, જરૂરિયાતનો ઉપયોગ કરો, પ્રમાણમાં ઉપયોગ કરો, સાથે સાથે વાંચનની ટેવ રાખો. વાંચન માટે એમ કહેવાય છે કે વાંચનથી સમજણનું આકાશ ખુલે છે. એટલે શ્રમદ શ્રીમદ ભગવદ્ ગીતા કે મહાભારત આવા પુસ્તકો જે છે, વાંચન પણ ખૂબ જરૂરી છે. વાંચનથી તમારામાં રહેલી અંદરની શક્તિ બહાર આવશે, એટલે વાંચન પણ કરતા રહેજો. અને આ જે ટેકનોલોજીના સાધનો છે, કોમ્પ્યુટરથી માંડીને મોબાઈલ, ખાસ કરીને મોબાઈલ, મોબાઈલનો ઉપયોગ જરૂરિયાતે જ કરજો. અને રાતે જે યુવાનોને ટેવ છે કે રાતની અંદર મોડે સુધી, મળસ્કે સુધી મોબાઈલ એ આંખ અને શરીર પણ બગાડવાનું કામ કરે છે, એટલે એનો પણ સદુપયોગ જરૂરિયાતનો કરો એવી તમને જે કહેવાય તે હું મારું માર્ગદર્શન કરું છું.
સર, સ્ટુડન્ટ્સને માર્ગદર્શન તો બધા આપે છે, પણ એક પેરેન્ટ્સ હોવાના નાતે તમે માર્ગદર્શન આપો કે જે બાળકના માતા પિતા છે તેમને તમે શું માર્ગદર્શન આપવા માંગશો અને શું એડવાઇસ આપવા માંગશો જેના કારણે એમના બાળકનું ભવિષ્ય સારું બને?
હું તો નાના બાળકો જે છે મા બાપના પહેલેથી, કારણ કે આપણે છોડને ઉછેર કરીએ એમાંથી જે મોટું બનવાનું છે વટવૃક્ષ, એટલે મા બાપને હું તો એમ જ કહું છું કે તમારા બાળક જે છે એ બાળકને જેટલો બને તેટલો પ્યાર આપો, લાગણી આપો, પ્રેમ આપો. અને તમે જે ઘણી વખત એવું છે ને કે બાળકને દેખાદેખી કાંઈ એનાથી દૂર રહો. તમારું બાળક એ કુદરતે અલગ પ્રકારનું આપેલું છે, તમે એની સરખામણી બીજા બાળક સાથે નહીં કરો. બાળકને બાળકની રીતના ખીલવા દો, જેટલું બને તેટલો ભરપૂર લાગણી અને પ્રેમ આપો. અને મોબાઈલ જે છે, મોબાઈલ તમે આપીને તમે ટાઈમ પસાર કરવા બાળકને આપી દો છો, નાના બાળકને મોબાઈલ આપવાનું બંધ કરો.
સર, તમારા નજરિયા પ્રમાણે એક પરફેક્ટ એજ્યુકેશન સિસ્ટમ કેવું હોવું જોઈએ એના વિશે થોડું તમે જણાવો.
જે આપણે ત્યાં વર્ષો પહેલાં ગુરુકુળ પરંપરા હતી, એ ગુરુકુળ પરંપરા તો આજે આપણે શક્ય નથી, પણ એટલું નક્કી છે કે અમારી જે એસબીઆર સાયન્સ સ્કૂલ છે એ સાયન્સ સ્કૂલની અંદર બાળક આવે ત્યાંથી જાય એ દરમિયાન મા બાપને કે એના વાલીને કોઈ ચિંતા ન રહે એ પ્રકારની શિક્ષણની વ્યવસ્થા ઊભી થાય, ટ્યુશનની બધી દૂર રહે. આ પ્રકારનું શિક્ષણ આપણે ગુરુકુલની પરંપરા તો હવે શક્ય નથી બનવાની, પણ આ એક ગુરુકુળ પરંપરાને બંધ બેસતી વાત આ સ્કૂલોમાં રહે કે તમારી ડિસિપ્લિન, શિસ્ત, સંસ્કાર, પ્રાર્થના થાય સમય પર, આ બધી વસ્તુ જે આપણી એસબીઆર સાયન્સ સ્કૂલમાં છે એટલે હું કહું છું એટલું થાય એટલું પૂરતું છે.
મિત્રો, આજે આપણે સમજ્યા કે એસબીઆર સાયન્સ સ્કૂલ જે આજે દિવસે ને દિવસે પ્રગતિ કરે છે, તો એમની એથિકલ સ્કોર વેલ્યુ બહુ જ મજબૂત છે, તેના કારણે એ આગળ વધે છે. અને હિતેન્દ્ર સર ને અજીત સરનું એક જ વસ્તુ કહેવું છે કે જે વ્યક્તિ જીવનની અંદર આગળ વધવા માંગે છે તેણે સતત લર્નિંગ પર ફોકસ કરવું પડશે. જે લર્નિંગ કરશે તે જ આગળ વધશે. હજુ તમને કોઈ બી ક્વેશ્ચન હોય તો તમે અમને કમેન્ટ કરજો. તમે કમેન્ટ કરશો તો હર એક ક્વેશ્ચનને અમે એક podcast ના માધ્યમથી તમને ડિલિવર કરશું. કેમ કે આજે ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે આજે યુથ પરફેક્ટ હશે તો ઇન્ડિયાનું ભવિષ્ય ઉજ્જવળ બનશે. તમારો ખૂબ ધન્યવાદ.